ગુજરાતમાં ફરી એકવાર વરસાદ સક્રિય થશે. ગુજરાતમાં આગામી સાત દિવસમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ત્યારે હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ પંદરમી ઓગસ્ટથી દેશમાં ફરી ચોમાસું સક્રિય બની શકે છે. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું કે અરબ સાગરના સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના કારણે સત્તર ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની શકે છે. ત્યારે આ સિસ્ટમને કારણે ઓગસ્ટના અંત સુધીમાં કયા રાજ્યોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હાલ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ ચોમાસામાં પડવો જોઈએ તેવો ધોધમાર વરસાદ હાલ પડી રહ્યો નથી. ત્યારે હાલ મોન્સૂન ટ્રફ ઉત્તર ભારત તરફ ખસી ગયો છે અને તેના કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે અહીં ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં હાલ ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે જુલાઈના છેલ્લા અઠવાડિયામાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સિત્તેર ટકા કરતા વધારે વરસાદની ઘટ જોવા મળી છે, જ્યારે કચ્છમાં ચોરાણું ટકા ઘટ જોવા મળી છે. જો કે હવે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હવામાનના વિવિધ મોડલો અનુસાર રાજ્યમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. ત્યારે આ રાઉન્ડ પહેલા બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનશે તેવી શક્યતા પણ છે. જો આ સિસ્ટમ રાજ્ય પર આવશે તો ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યારે અગિયારથી લઈને બાર ઓગસ્ટની વચ્ચે જે વરસાદનું પ્રમાણ વધશે તેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને દક્ષિણ તથા પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્ય પ્રકારનો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ ખૂબ વધારે વરસાદ થાય એવી કોઈ પણ સંભાવના દેખાતી નથી. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.